Kisan સંઘે ખેડૂતોના હિતમાં કૃષિમંત્રીને રજૂઆત કરી છે. કિસાન સંઘે ખેડૂતોને 10 કલાક વીજળી આપવાની માંગ કરી, કેમ કે મગફળીમાં હજુ પણ પિયત માટે વીજળીનો સમય વધારવા માંગ કરી છે. ખેડૂતોએ મગફળીના પાક માટે પાણીની તાતી જરૂરિયાત છે. સાથે જ રવિ સિઝનમાં ખાતરના જથ્થા માટે પણ કૃષિમંત્રીને રજૂઆત કરાઈ છે.
કૃષિમંત્રીને વધારે વરસાદને કારણે જે ખેતીમાં નુકસાન થયું છે અને અત્યારે રવિ પાકની તાતી જરૂરિયાત છે, એના માટે ખાતરની જે Gujarat રાજ્યની અંદર જે જિલ્લાઓમાં અછત છે એના લઈને કચ્છ છેવાડાના જિલ્લામાં વધારે પૂરતી અછત હોવાથી અમારા કચ્છના પ્રમુખ અને મંત્રી સાથે અત્યારે રજૂઆત રાઘવજીભાઈને કરી છે. એમણે પણ ધરપત આપી છે કે ટૂંક સમયમાં ખાતરનું અમે પુરવાર કરીશું. ખેડૂતોનો મગફળીનો પાક છે એને લેવા માટે સરકારશ્રીએ જે 10 કલાક પાવર 10 દિવસ આપ્યો હતો અને આજે પણ 10 દિવસ વધારો કરવાની કનુભાઈ દેસાઈ જોડે વાત થઈ છે.